નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. શિનોર તાલુકાના તેરસા ગામના પશુપાલક અશોકભાઈ શામળભાઈ પટેલ ભેંસો ધરાવે છે, જેઓની ભેંસોને આજરોજ દિનેશભાઈ વસાવા ઘાસચારો ચરાવવા લઈ ગયા હતા. આ દરમિયાન ગામમાં આવેલ પાણીની ટાંકી પાસે તૂટીને પડેલા ખેતી વિષયક વીજ લાઇનના જીવતા વીજતારને અડી જતા બે ભેંસોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. જે અંગેની જાણ ગ્રામજનોને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બનાવ સંદર્ભે શિનોર એમજીવીસીએલમાં જાણ કરી તાત્કાલિક વીજ પુરવઠો બંધ કરાવ્યો હતો અને પશુપાલકને યોગ્ય સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી હતી.
તેરસા કુકસ વીજ લાઇન એમજીવીસીએલની બે જીવતા વાયર તૂટીને પડ્યા છે. અમારા ગામના એરા પાસે ભેંસો ત્યાં પાણી પીવા આવે છે અને આ ભેંસો ત્યાંથી આવીને વીજ વાયરમાં અથડાઈ અને બે ભેંસોના મોત થયા છે. અને અમે એમજીવીસીએલને તાત્કાલિક જાણ કરી છે, તો એમજીવીસીએલે લાઇન બંધ કરી છે અને એ સ્થળ ઉપર આવવા નીકળ્યા છે. આવીને આગળની કાર્યવાહી કરશે અને સરપંચ તરીકે અમારાથી જે થાય તે પ્રોસેસ અમે કરીશું.
રિપોર્ટર સંજય ખત્રી, Shinor Samachar News, Shinor.